નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરાઈ. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત અનુસૂચિત જાતિ સમાજના લોકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફુલહાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરાઈ. જય ભીમના નારા સાથે શહેરમાં ભવ્ય શોભાયાત્રા પણ નીકળી. આજે ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. જે અન્વયે બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં પણ દીપક હોટલ પાસે આવેલ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિત અનુસૂચિત જાતિના એસટી સમાજના લોકોએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પુષ્પાંજલિ અર્પી જય ભીમના નારા લગાવ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજરોજ ડીસા શહેરમાં ચૌદ એપ્રિલના રોજ વિવિધ કાર્યક્રમો, ઠેર ઠેર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે ડીસા શહેરના રાજમાર્ગો પર શોભાયાત્રા ફરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓ અને સેવાભાવી સંસ્થાના આગેવાનોએ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારે ઉપસ્થિત જનમેદનીએ જય ભીમના નારા લગાવ્યા હતા. આ સિવાય દલિત સમાજ દ્વારા પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
કરવામાં આવ્યું, જે દુનિયાનું શ્રેષ્ઠ બંધારણ, લોકશાહી માટે જે બંધારણ બનાવવા માટે જે મસોદો તૈયાર કરવામાં જે એમને ચેરમેન બનાવ્યા હતા, આજે આપણે એને સફળતા માની અને આપણે જે આ લોકશાહી ચાલી રહી છે તેના માટેનું જે બંધારણ બનાવ્યું હતું, એવા બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ આજે ડીસામાં ધામધૂમથી કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, દરેક પાર્ટીઓ આ લોકશાહીને વરેલી છે, એ લોકો આજે આ મહામાનવને શ્રદ્ધાંજલિ આપે છે. પરંતુ મારે એટલું જ કહેવું છે કે આ મહામાનવે જ્યારે આ બંધારણ બનાવ્યું અને બંધારણને રક્ષણ કરવાની વાત આપણા બધાની છે. જો આ બંધારણ જો દુનિયાએ સ્વીકાર્યું હોય, દુનિયાએ એને સફળ બંધારણ કીધું હોય, આ સંવિધાન આપણું જે છે દુનિયાનું શ્રેષ્ઠ સંવિધાન હોય, તો આપણે એની રક્ષણ કરવું જોઈએ અને જય જગતના નારા સાથે આપણે કાયમ માટે જગતનું કલ્યાણ થાય તેવી વાત જે બાબા સાહેબે આપી છે તેની સાથે આપણે ચાલુ રાખવી જોઈએ. જય ભીમ, જય ભીમ.